નમસ્કાર, સો વાતની એક વાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આગ ઉગરતી ગરમી છે તો બીજી તરફ રાજકીય ગરમાવો પણ એટલો જ છે. ક્ષત્રિય સમાજનો ઉકળતો મુદ્દો છે, ત્યારે આપણે જનતા વચ્ચે જઈએ, જનતાનો મિજાજ જાણીએ, કારણ કે આ વખતેની જે ગુજરાતની ચૂંટણી છે એટલી આસાન નથી રહેવાની. ત્યારે આપણે જનતા વચ્ચે જઈને તેમનો મિજાજ જાણીશું, જનતા શું કહી રહી છે આ મુદ્દાને લઈને, આવો જાણીએ. ગરમીનો માહોલ છે, ગુજરાતભરમાં બહુ જ તાપ પડી રહ્યો છે અને સાથે સાથે રાજનીતિ પણ એટલી ગરમ છે. અને એક તરફ ભારતીય જનતા પાર્ટી એક ગરમ મુદ્દા સાથે ફસાઈ ગઈ છે, મુદ્દો ચર્ચાનો છે Parshottam Rupala. ત્યારે હાલ જનતા શું કહી રહી છે, Ahmedabad ની જનતા શું કહી રહી છે, એમનો શું મિજાજ છે એ પણ આપણે જાણીએ. આ અંકલ, તમારું નામ શું છે?
મારું નામ બિપિન પટેલ છે.
હા, તો તમને શું લાગે છે, ભારતીય જનતા પાર્ટી વિકાસ કામ કર્યા છે?
યા, ભારતીય જનતા પાર્ટીએ સારા વિકાસ કામ કર્યા છે અને કરશે એવી મને આશા છે એનો તો મને બહુ માહિતી નથી એટલી બધી, પણ મોદીજીએ જે કર્યું એ સૌથી સારું કરેલું છે.
હા, એટલે તમે બહારથી છો?
હું બહારથી આવેલો છું, રાઈટ. હું યુએસમાં રહું છું.
ઓકે, યુએસમાં રહે છે, તો તમે ત્યાં રહ્યો છો, પણ તમે ત્યાંથી અહીંયા આવ્યા તો તમને શું લાગે છે કે ભારત, હા,
હું બહુ ઘણો ઘણો ચેન્જીસ લાગે છે, બહુ સુધારા ઉત્સાહ થયેલા છે અને થશે એવું દેખાય છે મને.
દેખાય છે? અને એમાં તમે શું લાગે કોંગ્રેસ, કારણ કે તમે કોંગ્રેસની સરકાર એ જોઈએ છે.
કોંગ્રેસ પાસે સેવન્ટી યર્સ હતા, પણ I don't think they did anything. So you know I think Bhajap did very good so far, so good.
Okay, તો ભાજપ સારી લાગી રહી છે. અને બીજો મુદ્દો કે Parshottam Rupala નો છે કે
Parshottam Rupala, જો હું બી ફોરેનથી આવું છું એટલે મને બહુ આઈડિયા નથી, એટલે તમે એનું પૂછશો તો મને કંઈ સમ- સાચી વાત કંઈ સમજણ નહીં પડે.
ઓકે, પણ જે એમણે બોલ્યા છે ક્ષત્રિયએ માફી માંગી લીધી છે, તો શું લાગે કે માફ કરી દેવા જોઈએ? હવે કરી દેવા જોઈએ.
ક- કરી દેવા જોઈએ.
ઓકે, તો તમારું શું કેવું છે Parshottam Rupala ના મુદ્દે કે?
બધું પોલિટિકલ છે, આમાં કંઈ છે નહીં. આ કોંગ્રેસવાળા તો બધી બહુ ગાળો બોલ્યા છે નરેન્દ્ર મોદીને. નરેન્દ્ર મોદીએ કશું આટલો બધો વિરોધે નહોતો કર્યો અને આ લોકો એક લઈને બેઠા છે. બાકી આ અંદરનું પોલિટિક્સ છે, nothing else, nothing else.
Okay, તો
આ બધું બંધ કરી દેવું જોઈએ. આજે ઇલેક્શનના હિસાબે છે, બાકી કશું નહીં. ત્યાં પેલા કરણી સેના નવરો માણસ છે, પ્લેન પકડીને આવી ગયો. શેને માટે આવ્યો ભાઈ? છાપામાં
અંકલ જાણે છે, પ્લેન પકડીને આવી ગયા.
હા, તો એટલે જ હજી સાફો ઉછાયો ને.
એવું કે અંકલ અંકલ અહીંયાનું બધું જાણે, અમે બે જણા બહારથી આવ્યા, પણ આ તો અહીંયાના લોકલ.
ત્યારે ના right, but I know everything. એટલે બીજેપી જેવી કોઈ વાત ને નરેન્દ્ર મોદી જેવા પ્રાઇમ મિનિસ્ટર નહીં મળે.
એ તો સાચી વાત.
બધા ચોર એક કે એક, લાલુ પ્રસાદ યાદવથી માંડીને બધા જે આઠમા ને દસમા ભણેલા એના છોકરા આજે મિનિસ્ટર થઈ ગયા અને આજે પ્લેનમાં પેલો માછલી ખાતો બતાવે છે.
તમે
હા,
What nonsense they are doing. આ હિન્દુસ્તાનની અંદર આવી રીતનું મેં બતાવવાનું હોય કોઈ સવાલ નથી.
Rahul Gandhi ને લઈને શું આપનું?
એ તો પોપટ છે, નકામો પપ્પુ છે.
તમને શું લાગે?
નહીં, અમે તો અમે તો જનતાનો મિજાજ જાણીએ છીએ.
તમે મારો ઇન્ટરવ્યુ લો છો,
અમે
તમે જનતામાં તમે
જનતાનો મિજાજ એને રિટાયર થઈ ઇટલી ભેગા થઈ જવું જોઈએ અને કોઈ સારી છોકરી હવે મળતી હોય તો પરણી જવું જોઈએ. પચાસનો તો થયો, હવે આમ ખાલી થાઈલેન્ડ જાય છે ખોટો ખોટો, એના કરતાં એક ઘર માંડીને બેસી રહે, એને લગ્ન કરી દેવા જોઈએ.
હવે અહીંયા ત્રીજી <laughs> અને ત્રીજી પાર્ટી આમ આદમી પાર્ટી ગુજરાતમાં પગ,
બોગસ, ચોરમાં ચોર. આજે જ એના માણસે પેલા મિનિસ્ટરે સોશિયલ વર્કના એને રાજીનામું આપ્યું અને he will be all are behind the bars અને એ પાર્ટી જતી રહેશે.
આને જવું જ જોઈએ બી
જવું જોઈએ. એ શેના પર? કરપ્શનના માટે તો એ દસ વર્ષ પહેલાં ચૂંટણી લડીને આવ્યો અને હું ગાડી નહીં વાપરું, હું આ પચાસ કરોડનો બંગલો બનાવ્યો રિનોવેટ કરીને. એટલે આ બધા ચોર છે, પૈસા જોયા નહોતા અને સત્તા મળી, લઈ લીધી અને પૈસા ખાવાનું ચાલુ કર્યા. પણ આ નરેન્દ્રભાઈ છે, પકડીને ગાલી દીધા ને. જો તો બધા ઘણા આવશે, ચોવીસ જવા દે આ ઇલેક્શન પછી બધા અંદર હશે અને મોદી will prove.
અને હોય તો આ એ પૂરી દે, એ લઈ જશે.
રામ મંદિરને લઈને શું તમારું?
અરે બેસ્ટ જે કર્યું છે હિન્દુસ્તાનની અંદર રામ મંદિર જેવી વસ્તુ.
એને જેવી એક જ વસ્તુ
અને આ તો આ સિવાય બી હજુ તો મથુરામાં થશે, ઉજ્જૈનમાં થઈ ગયું, ઓલ ઓવર ઇન્ડિયામાં આપણા જે ટુરિસ્ટ પ્લેસીસ જે છે, જે ધાર્મિક સ્થળો છે, એ બધા ડેવલપ આ જ રીતે કરવા જોઈએ. સિત્તેર વર્ષમાં કેમ કોંગ્રેસે ના કર્યું? વારાણસીની અંદર સાંકડી ગલીઓની અંદર બી નરેન્દ્ર મોદીએ પૈસા આપી અને કેવો સરસ બનાવ્યું. અત્યારે રાતે જોયું અયોધ્યા કેટલું સરસ લાગે છે. એટલે હિન્દુસ્તાન આ જ રીતે આગળ આવશે. તમે ફોરેનમાં શેક્સપિયરના ગામે જાઓ લંડનમાં તો ટિકિટ આપવી પડે, પાંચ પાંચ પાઉન્ડની ટિકિટ આપીને હું ગયેલો છું. તો શેને તો અહીંયા કેમ ડેવલપ નથી કરતા? કરો. અને જે નરેન્દ્ર મોદી કરી રહ્યા છે એના જેવો માણસ નહીં મળે અને આપણે તો પૂજવો જોઈએ એને. અને આજે ચુંબોતેર વર્ષની ઉંમરે એ માણસ કેટલી સભાઓ કરે છે તને ખબર છે બેટા? ત્રણ ત્રણ સ્ટેટમાં જાય છે. હા, ચુંબો અમે તો એંશી ના થયા. હા, અને હજુ અમારે ચાલવું પડે છે, પણ એ માણસ તું જો, એનો સ્પિરિટ જો, તો આવા માણસ જોઈ છે. અને આવો માણસ આ સિત્તેર વર્ષમાં એક જ આવ્યો, નરેન્દ્ર મોદી. એટલે કોઈ સવાલ નથી.
અંકલ, તમારું નામ શું છે?
મારું નામ છે હરીશ ખાંડવાલા.
બરોબર.
ખાંડ વેચે.
તો આ એ પેઢી છે જેમણે પચાસ વર્ષની કોંગ્રેસ સરકાર પણ જોઈ છે અને ભારતીય જનતા પાર્ટી પણ જોઈ છે, પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસના કામ કર્યા છે એ દેખાઈ રહ્યા છે.